નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીનો એકદમ navo nasto. દૂધી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં આયર્ન, પોટેશિયમ પણ હોય છે. આટલા ગુણો હોવા છતાં આપણે દૂધી નથી ખાતા, તો આપણે કંઈક તો મિસ કરીએ છીએ. તેથી આજે હું તમારા માટે લાવી છું દૂધીના નવા નાસ્તાની રેસીપી. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. દૂધીનો હેલ્ધી નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ દૂધી લીધેલ છે. તેની છાલ કાઢી પાણીથી ધોઈ લઈએ અને તેને છીણી લેશું. તો જ્યારે તમને કાંઈ સમજાય નહીં કે દૂધીનો શું બનાવવું, ત્યારે તમે આ હેલ્ધી નાસ્તો બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, દૂધીને મેં એકદમ સારી રીતે છીણી લીધેલ છે. હવે તેમાં 1 ચમચી મીઠું નાખી મિક્સ કરી લઈશું અને 5 મિનિટ રહેવા દેશું. તો અહીંયા દૂધીનો પાણી બિલકુલ જ નથી કાઢવાનો અને મીઠું નાખવાથી દૂધી થોડી સોફ્ટ થઈ જશે. હવે તેને 5 મિનિટ રહેવા દેશું અને ખાયણીમાં લસણ, મરચાં અને આદુને ક્રશ કરી લેશું. તમે તેને મિક્સર જારમાં પણ પીસી શકો છો, પણ ખાયણીમાં ક્રશ કરવાથી તેનો ટેસ્ટ એકદમ સારો આવે છે. હવે દૂધીને મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. દૂધીને છીણીને રાખવાથી તેનો કલર બદલાઈ જાય છે. તો તમે આ પ્રોસેસ ફટાફટ કરો. અડધો કપ છીણેલું ગાજર, અડધો કપ પાલક, અડધો કપ ડુંગળી. શાકભાજી તમે તમારી પસંદ મુજબ નાખી શકો છો. ત્યાર પછી લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું. અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મિર્ચ પાવડર અને અડધી ચમચી ગરમ મસાલા નાખી બધી જ સામગ્રીને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે શાકભાજીનો જ ઉપયોગ કર્યો છે. હવે બાઇન્ડિંગ માટે કોઈ પણ લોટની જરૂર પડશે, તો અહીંયા જુવાર યા બાજરો, જે લોટ તમને પસંદ હોય તે નાખી શકો છો. તો મેં અહીંયા 1/4 કપ બાજરીનો લોટ લીધેલ છે, 1/4 કપ ચણાનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું. ધ્યાન રહે, દૂધીમાં મીઠું નાખ્યું હતું. હવે તેમાં થોડું પાણી નાખી સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે જુવાર બાજરી ન ખાતા હોય તો ખાલી ચણાનો લોટ નાખી શકો છો.
થોડું થોડું પાણી નાખી મિક્સ કરીશું. એકસાથે પાણી નથી નાખવાનું. મિક્સ કરી 5 મિનિટ રહેવા દેશું, જેથી શાકભાજી સોફ્ટ થઈ જાય. તો અહીંયા 5 મિનિટ જેવું થઈ ગયું છે હવે, અને બેટર પણ રેડી છે. હવે તેના ચીલ્લા બનાવી લેશું. તો ગેસ ઓન કરી થોડું તેલ ગ્રીસ કરી લઈશું અને તેમાં 2 ચમચી જેટલું બેટર એડ કરી પાથરી દઈશું. અને 1 મિનિટ પાકવા દેશું. 1 મિનિટ પછી તેને પલટાવી લેશું. તો તમે જોઈ શકો છો તે કેટલું ક્રિસ્પી લાગે છે. ઉલટપુલટ કરી બંને સાઈડ શેકી લેશું. આવી રીતના બધા ચીલ્લા તૈયાર કરી લેશો. તો શાકભાજીથી ભરપૂર એવો હેલ્ધી નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેને સર્વ કરીશું. તમે તેને દહીં સાથે સર્વ કરજો, ચટણી સાથે નહીં. દહીં સાથે તે બહુ જ ટેસ્ટી લાગે છે. તમે પણ એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરો અને જો આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.